અમદાવાદના સોલા ભાગવત વિદ્યાપીઠમાં આશરે પચાસ વર્ષ જૂનું શિવાલય આવેલું છે, જે ત્રિલિંગેશ્વર મહાદેવ તરીકે ઓળખાય છે. શિવાલયમાં એક સાથે ત્રણ શિવલિંગના દર્શન થાય છે. આ મંદિરની સ્થાપના શ્રી કૃષ્ણશંકર શાસ્ત્રીજીએ ઓગણીસો પંચોતેરમાં કરી હતી. ત્રણ શિવલિંગ અલગ અલગ મહત્વ ધરાવે છે. ત્રિલિંગેશ્વર મહાદેવ મંદિરમાં ગોપાલેશ્વર મહાદેવ, રામેશ્વર મહાદેવ અને એકલિંગજી મહાદેવ બિરાજમાન કરવામાં આવ્યા છે. ત્રિલિંગેશ્વર મહાદેવના આ સ્વરૂપના દર્શન માત્રથી ભક્તોને ધન્યતાની અનુભૂતિ થાય છે.
શ્રાવણ મહિનાની અંદર વિવિધ પ્રકારે અલગ અલગ પ્રકારના શૃંગાર થાય. ખાસ કરીને વિશેષ સોમવારના દિવસે ભગવાનને અદ્ભુત અને દૈદીપ્યમાન સુંદર મજાનો વિશેષ શૃંગાર થાય અને સાંજે સાતને પાંચ કલાકે ભસ્મ આરતી, ધૂપ આરતી અને મહાઆરતી ભગવાનની થાય અને ભક્તો પ્રસાદ લઈ અને પોતાની ધન્યતાને અનુભવે છે.
શ્રદ્ધાળુઓને મન ત્રિલિંગેશ્વર મહાદેવ તીર્થ સરીખું છે. ત્રિલિંગેશ્વર મહાદેવના પાવનકારી સ્થાનકનો મહિમા એવો છે કે મંદિર બારે માસ શ્રદ્ધાળુઓની ભીડથી ઘેરાયેલું રહે છે. દરેક સોમવારની સાથે ગુરુવારના દર્શનનું પણ વિશેષ મહત્વ છે. શ્રાવણ માસના સોમવાર અને મહાશિવરાત્રિના રોજ મંદિરમાં વિશેષ પૂજાનું આયોજન કરવામાં આવે છે, જેમાં દર્શનનો લ્હાવો લેવા મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડે છે.
ભાગવતની બાજુમાં જે ત્રિલિંગેશ્વર મંદિર છે મહાદેવજીનું, ત્યાં હું વર્ષોથી ત્યાં જ આવું છું દર્શન કરવા. અને કદાચ આ નજીકના એરિયામાં, અમદાવાદની આજુબાજુ કે કદાચ ગુજરાતમાં ત્રણ શિવલિંગ એક સાથે હોય એવું કદાચ પહેલું મંદિર છે. અને અહીંયા આવીને આમ એવું લાગે કે શાંતિ એટલી હોય છે, દર્શન કરવાની પણ મજા આવે છે અને ધાર્મિક રીતે બહુ સારી જગ્યા છે.
અમદાવાદના ત્રિલિંગેશ્વર મહાદેવ પર અભિષેકનું અદકેરું મહત્વ છે. ત્રિલિંગેશ્વર મહાદેવ મંદિરમાં શ્રાવણના સોમવારે દિવસભર ભક્તો દૂધ, જળ, કાળા તલ અને બિલીપત્ર શિવલિંગને ચઢાવે છે. મહાદેવના દર્શન કરવા આસપાસના વિસ્તારમાંથી શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે. વારે તહેવારે મંદિરે ભજન, કીર્તન અને અન્ય ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, જેમાં સ્થાનિક લોકોની સાથે સાથે આસપાસના વિસ્તારના લોકો હાજરી આપી મહાદેવજીના દર્શન કરી ધન્ય થાય છે.
હું રોજ અહીંયા આવું છું. શ્રાવણ મહિનાના પહેલેથી હું અહીંયા જ આવું છું અને અમને અહીંયા જે શાંતિ મળે છે, સુખ, અને સામે કૃષ્ણ કનૈયા લાલનું મંદિર ને અહીંયા મહાદેવ, બંનેનું રોજ સવારમાં દર્શન થાય, આવી અદ્ભુત જગ્યા કશે બીજે ના મળે. અને મારો દિવસ જ અહીંયાથી શરૂ થાય છે કે હું જ્યારે મહાદેવને પહેલી વાર જોઉં ત્યારે જે મને સુખ મળે, એની પછી આખો દિવસ મારો સારો જ જાય. એટલે અહીંયા જે પરમ શાંતિ છે એવી શાંતિ કશે નથી હોતી.
મંદિરમાં લઘુરુદ્ર, શિવ અભિષેક, રુદ્રાભિષેક, મહામૃત્યુંજય જપ જેવી પૂજાઓ કરવામાં આવે છે. મંદિરમાં એક સાથે ત્રણ શિવલિંગની ભક્તો પૂજા કરી દર્શન કરે છે. અહીં આવતા દરેક ભક્તો ભગવાન શિવના દર્શન કરી ધન્ય થાય છે. મંદિરના પ્રાંગણમાં વર્ષો જૂનો પીપળો આવેલો છે. ભાવિકો મહાદેવના દર્શન કરી પીપળે જળ ચઢાવીને તેની પ્રદક્ષિણા કરી ધન્યતા અનુભવે છે.
ઘણા સમયથી આવું છું ત્રિલિંગેશ્વર મહાદેવજીના મંદિરે દર્શનાર્થે. ખરેખર આ જે ત્રિલિંગેશ્વર મહાદેવ મંદિર છે એ ઘણું જૂનું છે, ચાલીસથી પચાસ વર્ષ જૂનું છે. અને જે આ પીપળો છે એ બી એના કરતાં બી ઘણો જૂનો છે. અને અહીં આવ્યા પછી મનને ઘણી શાંતિ મળે છે, પરિવારમાં સુખ શાંતિનો અનુભવ થાય છે. એટલે હું નિત્યક્રમ ત્રિલિંગેશ્વર મહાદેવના દર્શનાર્થે આવું છું દરરોજ સવારે. અને એક ત્રિલિંગેશ્વર મહાદેવ જે એક છે એમાં ત્રણ લિંગ છે, ગોપાલેશ્વર મહાદેવ, રામેશ્વર મહાદેવ, એકલિંગજી મહાદેવ, જે ખરેખર અદ્ભુત છે. આવા ત્રણ જે મહાદેવજીના જે છે શિવલિંગ એવા ક્યાંય લગભગ જોવા મળતા નથી.
ત્રિલિંગેશ્વર મહાદેવ મંદિરમાં શ્રાવણ મહિનામાં મંદિરે રોજ મેળાનો માહોલ સર્જાય છે, જ્યારે સોમવારના દિવસે મંદિર પરિસર શિવભક્તોથી ઉભરાતું હોય છે. લોકોની શ્રદ્ધા અને આસ્થાના કેન્દ્ર એવા ત્રિલિંગેશ્વર મહાદેવની Bhagwat Vidyapith સોલામાં અસીમ કૃપા હોવાથી સોલાના લોકો મંદિરમાં ધાર્મિક કાર્યક્રમોની સાથે સાથે સામાજિક અને સેવાકીય કાર્યો પણ કરે છે. ભાગવત વિદ્યાપીઠમાં ભણતા બાળકોને બટુક ભોજન, વૃદ્ધાશ્રમમાં રહેતા વૃદ્ધોને પૌષ્ટિક ભોજન કરાવવામાં આવે છે, જેમાં દરરોજ છસોથી વધારે લોકો ભોજન પ્રસાદ ગ્રહણ કરે છે.
હું અહીં અમદાવાદની અંદર સોલા ભાગવત વિદ્યાપીઠમાં વર્તંતુ સંસ્કૃત મહાવિદ્યાલયમાં ભણું છું. અહીં ભોજનાલયની અંદર અન્નપૂર્ણા કેતનની અંદર બસોથી અઢીસો બ્રાહ્મણો અહીં પ્રસાદની ગ્રહણ કરે છે અને અહીં જે સેવકો છે એ પણ અહીં પ્રસાદનું ગ્રહણ કરે છે. બે ટાઈમ દરેકને સાત્વિક ભોજન મળે છે અને અહીં જે વૃદ્ધો રહે છે, વૃદ્ધાશ્રમની જે સેવા છે, વૃદ્ધો પણ અહીં જે સાત્વિક ભોજન છે એ ગ્રહણ છે. અગિયારસના દિવસે વિશેષ એમને ફલાહાર સવાર સાંજ અને સવારે દૂધનું એ લોકો વ્યવસ્થા આપે છે.
અમદાવાદના ત્રિલિંગેશ્વરના દર્શને આવનારા દરેકના મનોરથને મહાદેવ પરિપૂર્ણ કરે છે અને આસ્થા સાથે મહાદેવને અભિષેક કરનારની દરેક મનોકામના મહાદેવ પૂર્ણ કરે છે. મહાદેવના દર્શન માત્રથી એક અદ્ભુત આનંદનો અનુભવ કરી લોકો ધન્યતા અનુભવે છે. ત્રિલિંગેશ્વર મહાદેવ મંદિરમાં ગુજરાત જ નહીં, ગુજરાત બહારથી પણ દર્શનાર્થીઓ આવતા હોય છે.
उज्जैन महाकाल से पधारे हम, अहमदाबाद आए और यहाँ बाबा महाकाल के तीन शिवलिंग शिवलिंग विराजमान है यहाँ पे। यहाँ हमने आके दर्शन करे और बहुत अच्छा लगा हमें और बहुत अच्छी जगह है, पर्यटन स्थल बहुत अच्छा है यहाँ पे और बहुत शानदार लगा यहाँ पे। जय श्री महाकाल।
यहाँ आया, बहुत अच्छा लगा। यहाँ जब जानकारी मिली तो पता चला तीन महादेव विराजित है और जब यहाँ अनुभव करा तो बहुत अच्छा लगा, बहुत हर्ष महसूस हुआ। बाबा की कृपा सब पे बनी रहे, भक्तों पे। और देखा, वास्तव में हमें भी लगा दर्शन करने के बाद के बाबा ने दर्शन लग रहे हैं कि तीन महादेव की कृपा बनी रहे सब पे।
એક સાથે ત્રણ શિવલિંગના દર્શન કરી લોકો ધન્ય થાય છે. ગોપાલેશ્વર મહાદેવ, રામેશ્વર મહાદેવ અને એકલિંગજી મહાદેવ એક સાથે બિરાજમાન હોય એવું ગુજરાતનું આ એકમાત્ર મંદિર છે. અહીંનું શાંત અને સ્વચ્છ વાતાવરણ લોકોને આકર્ષિત કરે છે.
અહીં એકવાર જે ભાવિક દર્શને આવે છે તે વારંવાર દર્શને આવે છે. અહીં ભાગવત વિદ્યાપીઠમાં ભણતા બાળકો દિવસની શરૂઆત ભગવાન શિવના દર્શન કરીને કરે છે.
પાઠશાળાના ઋષિકુમારે પ્રાતઃકાલે સંધ્યા વંદન કરીને અહીં શિવાલય એટલે ત્રિલિંગેશ્વર મહાદેવના દર્શન કરવા આવે અને અહીં મહિમ્ન સ્તોત્ર, રુદ્રાષ્ટાધ્યાય આદિ વગેરેનો સ્તોત્ર પાઠ કરે છે. અને અહીં આવવાથી એમને એક અનુભૂતિ થાય છે કે શિવ સાક્ષાત હોય છે. અને મહાદેવ ઉપર એવું કહેવામાં આવ્યું છે કે બધા દેવોની પ્રદક્ષિણા એટલે કે એક શ્લોક છે ધર્મમાં, એકા ચંડ્યા રવે સપ્તઃ તિસ્રઃ કાર્યા વિનાયકે હરે ચતસ્રસઃ કર્તવ્યા શિવસ્યાર્ધ પ્રદક્ષિણા. હવે ભગવાનની કેટલી પ્રદક્ષિણા, કયા ભગવાનની કેવી રીતે પ્રદક્ષિણા કરવી અને કેટલી કરવી તેના વિશે ધાર્મિક ગ્રંથોમાં લખેલું છે. એકા ચંડ્યા એટલે માતાજીની એક પ્રદક્ષિણા કરવી જોઈએ. હરે સપ્ત હરે ચતસ્રસ એટલે હરિ વિષ્ણુ ભગવાનની ચાર પ્રદક્ષિણા કરવી જોઈએ. અને ગણેશજી વિઘ્ન વિનાયક એમની ત્રણ પ્રદક્ષિણા કરવી જોઈએ. અને શિવસ્યાર્ધ પ્રદક્ષિણા એટલે ભગવાન શિવ મહાદેવ એમની અડધી જ પ્રદક્ષિણા કરવી જોઈએ એવું ધાર્મિક ગ્રંથોમાં કહેવાયેલું છે.
દરેક મંદિરો અને ધાર્મિક સ્થળો પાછળ લોકવાયકા અને પૌરાણિક માન્યતાઓ જોડાયેલી હોય છે. જ્યારે કેટલાક જૂના મંદિરોમાં લોકોની શ્રદ્ધા અને આસ્થાથી ક્યારેક ચમત્કાર રૂપે મંદિરોની સ્થાપના થતી હોય અને દેવી દેવતાઓની પૂજા થતી હોય છે. ત્યારબાદ અસંખ્ય શ્રદ્ધાળુઓ માટે મંદિરો આસ્થાનું કેન્દ્ર બને છે. ત્યારે અમદાવાદના ત્રિલિંગેશ્વર મહાદેવની ભાગવત વિદ્યાપીઠમાં મહાદેવનો મહિમા અનેરો છે. ભગવાન ભોળાનાથ હર હંમેશ તેમના ભાવિક ભક્તો પર પ્રસન્ન રહીને દરેકની મનોકામના પૂર્ણ કરે છે.